પોસી પોસી પૂનમડી આકાશે રાંધા અન્ન, જમે કે રમે?
જમે કે રમે?
જમે.
જમે.
જો સાડા છ વાગી ગયા છે અને ગાર્ડનેથી હજી આવ્યા છે.
આમ લોક બનાવો દીકા, સમજો ત્યાં બે
નાળિયેરની મલાઈ ભૂખા થયા, કારણ કે ત્યાં તો કે શાંતિથી બેઠા ન હોય. રાતનું તો અમારું કંઈ ઠેકાણું હોય નહીં, ક્યાંક ને ક્યાંકથી ક્યાંક ને ક્યાંકથી ફોન આવી જ જાય.
રાતના બાર છે.
કાલે ઓલા કલ્પેશભાઈનો ફોન આવ્યો હતો, આજે ઓલા ઘરેથી ફોન આવ્યો, એટલે હવે જો નક્કી થાય છે.
અમારા મોટા ભાઈ આવ્યા હે, એટલે કદાચ હવે બાર નક્કી થશે એવું લાગે છે.
હા, એટલે હવે એને જે ખાવું હશે એ પ્રમાણે નક્કી થશે. એ કહેશે કે મારે ફાફડા ખાવા છે, ગાંઠિયાને જે ખાવું હશે એ પ્રમાણે અમે જાશું. તો રેજો કન્ટિન્યુ. આજે પાછી પોષી પૂનમ છે, ભાઈ ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર દિવસ પોષી પૂનમ, ભાઈ બહેનના હેતનો.
તું તો લઈ જા, અત્યારે નહીં જમે ને તું?
કેમ અત્યારે તો એકટાણું કરીશ ને?
હા, અચ્છા, એક એક ટાણું કરી શકું કા?
હા, એટલે આપણે પેલા ઓલા બાજરાના રોટલા બનાવતા પોષી પૂનમના દિવસે, અને પછી એમાં અંદરથી ઓલું કાણું કરે અને પછી એમાં ચાંદાને જોવાનો, પછી એમ કે પોસી પોસી પૂનમડી આકાશે રાંધા અન્ન, ભાઈની બેન જમે કે રમે, પછી એકટાણું કરવા બેસે બેન. ભાઈ એમ કે ને જમે, પછી બેન એકટાણું કરવા બેસે.
તો ભાઈ એમ કહે તને પછી તું જમી શકીશ ને?
હા,
તો અટાણે એવું હાલે છે કે પૂરું થઈ ગયું?
ચાલુ જ છે.
તો ભાઈને બોલાવી લે કે આ પોસી પોસી પૂનમ ને આવું કરવું અને કર, પછી તું જમી શકીશ.
ભાઈ ભાઈ એ તો હું તો હામો રોટલો લઈને ભાઈની ઘરે વહી જઈશ કે હાલ તો આમાં જરા રોટલો ઘડીને વહી જઈશ હું તો.
તું કેમ ના જમી? અમે તો જમવા જવાના છે બહાર. આ તો રોટલો લઈને જા તું, પછી તું પછી જ જમી શકે, નકર નહીં જમી શક તું. અમે તો જવાનું છે ભાઈને જમવા જવાનું છે અમે તો.
હું એમ કહીશ કે હું તો રોટલો ઘડીને વહી જઈશ કે હાલ તો જલ્દી આમાં કેતો ચાંદાને જોઈ.
એ જલ્દી જ કરજો ને, અમે જમવા જાઉં તું નહીં જમી શક. અમે તો ફાફડા ખાવાના છે, મસાલા ફાફડા, બ્રેડ પકોડા, ભજીયા, આ બધું ખાવા જવાના છીએ.
હમ ખાઓ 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 ખાઓ.
હું ખાવાય નહીં દઉં તને.
હે,
હા, સો ટકા. પેલું કઈ પોચી પોચી પૂનમ નહીં કઈ તું
એ નૈત્રી આપણે કરવાનું છે હો. નૈત્રી તારે બોલવાનું છે હો.
મારવાનું ક્યાં આવ્યું?
તમે ખવડાવતા
તમે
કોને?
હાલો
જોયું? એ સાંભળી ગઈ, એ સાંભળી ગઈ ન્યા.
મમ્મીને ખવડાવતો નથી. મમ્મીને ખવડાવે ભલે, બટકું ભરે.
જોયું?
હાલો.
અરે વાહ, મારો દીકરો. Thank you દીકા, તું ખા
જોયું
લે.
જોયું?
આ મારો દીકરો છે, જોયું? મારો કાનુડો છે. જો આજે પોષી પૂનમ છે ને ચાંદા મામાને તો આજે આવવું જ પડે કા નૈત્રી? જો આમ જો નૈત્રી, અહીંયા અહીંયા આમાં જો ચાંદા મામાને જો આમ. હાલે હાલ તને તેડીને બતાવું. હા, જો આમ આમ ચાંદા મામા દેખાય, જો દેખાય. આમાં જોવાનું, જો આ કાણા. જો પોસી પોસી પૂનમડી આકાશે રાંધા અન્ન, આકાશે રાંધા અન્ન, ભાઈની બેન
કે રમે?
જમે કે રમે?
જમે કે રમે?
જમે. હવે તારે જમી લેવાનું હો.
જમે.
ચાલો, સવા આઠ વાગી ગયા છે અને અમે તો આજે પાછા તૈયાર થઈ ગયા છીએ. આ ટોપીન બોપીન લઈને બધું ભજીયા પાર્ટી, હજી ભજીયા ખાવા જવાના છે. મારા જેઠ આવ્યા છે ગામડેથી અને અહીંયા મારા બીજા જેઠ છે, એ બધા કે હાલો આજે આરે બધા ભજીયા ખાવા જાય હમઢેડા. તો અમે લોકો જો અત્યારે નીકળીએ છીએ ભજીયા ખાવા માટે.
ઢીંગલી રોવા માંડી.
ચાલો, તો એનું અત્યારે મૂળ રમવામાં છે અને અમે લોકો નીકળીએ છીએ. અને આજે તો પોષી પૂનમ છે.
અરે અરે, પડી ને ઢીંગલી. ઓય,
આજે આજે શું છે? પોષી પૂનમ છે. શું છે આજે
આજે પોસી પૂનમ નથી તો એના આ હું ચોકડી પડતી હતી ને, પડી ને તો માથામાં એ જરીક જ લાઈક લોહી નીકળા.
તો? હા હા હા, બિચારીને તો તો ડૉક્ટર પાસે લઈ જવી જોઈએ ને.
હા, ઉભા રહ્યો, લોહી ગઈ છે.
હા, સારું. ચાલો, તો આજે પોષી પૂનમ છે. તમે કોણ કોણ પોષી પૂનમ રહ્યા છો એ કોમેન્ટ કરજો. અને અમે તો જો ચાંદા મામાનું ઓલું જે આપણે વર્ષોથી હેલું આવે છે ને, પોષી પોષી પૂનમડી આકાશે રાઈ ધાવન ભાઈની બેન જમે કે રમે, અમે તો એ કરી લીધું છે. તમે લોકોએ કર્યું કે નહીં? નાના નાના રોટલા બનાવ્યા છે અને અમે લોકો જાય છીએ ભજીયા ખાવા. તો રહેજો કન્ટિન્યુ, મળશું ત્યાં જઈને. જો આજે પોષી પૂનમ છે, સરસ મજાનો પવિત્ર તહેવાર છે ભાઈ બહેનના પ્રેમનો, હેતનો. અને અમારા નૈત્રી બેન જો નાના નાના રોટલા બનાવીને આવ્યા છે અને એને બાબુ તેડીને ઊભા છે. હાલો હવે બોલો. પોસ
ચાંદો ચાંદો ચાંદખડી આકાશે રાંધા અંગ, ભાઈની બેન રમે જમે?
જમે.
જમે કે દર્શન?
જમે. હવે તો આવડે.
જમે વાલા.
પોસી પોસી પૂનમડી,
આકાશે રાંધા અન
ભાઈની બેન રમે કે જમે?
જમે.
જમે.
જમે. અરે વાહ ભાઈ વાહ. હાલો
દર્શનભાઈ કે છે જમે.
હાલો.
હાલો, પૈસા દઈ દે, પૈસા દઈ દે નૈત્રીને. લઈ લે, પૈસા લઈ લે.
<laughs> અરે વાહ, ભાઈએ તો સો રૂપિયા દીધા હે.
હા, ભાઈને આશીર્વાદ દે, ભાઈને આશીર્વાદ દે,
એને માથે હાથ મૂક.
માથે હાથ મૂક. ભાઈને કે એકદમ સ્વસ્થ રહે, આયુષ્ય લાંબી આપે ભગવાન.
હા, અરે વાહ, સરસ. લ્યો, એટલા સાડા આઠ વાગી ગયા ને? ચાલો, સાડા આઠ પોણા નવ વાગી ગયા છે ને અમે જઈએ છીએ અત્યારે ગાંઠિયા મસાલા ફાફડા, મસાલા ફાફડા, ભજીયા, પકોડા.
હમ પોણા નવ, પોણા નવ, પોણા નવ. મસાલા ફાફડા.
અને અમારા અમારા જેઠ આવ્યા છે કંડોળાથી, ગામડેથી, એટલે કીધું કે, અને નૈત્રી જો એની આંગળી પકડીને હાલે છે.
આમ નહીં થઈ ગયો. અદાને નથી.
અદાને પગ દુખે છે ને એટલે જો નૈત્રી આંગળી પકડી છે નૈત્રીએ જો.
નાઈટ બહારની નાઈટ બંધ કરી દે.
અને અમે બધા જઈએ છીએ.
ચપ્પલ પહેરી લે.
ખાય કોઈ પકોડા ખાય, કોઈ મસાલા ફાફડા ખાય, દહીં ને છાશ. અમને ભૂખ લાગી છે પણ ગાડીને ભૂખ લાગી છે, એટલે અમે અત્યારે સીએનજી ભરાવા ઊભા રહી ગયા છીએ, કારણ કે એને થોડું ખવડાવવું તો પડે, તો જ આપણે ખાવા જવા દઈએ.
બરાબર જ.
એટલે અમે સીએનજી ભરાવા ઊભા રહી ગયા છીએ અને હવે રેજો કન્ટિન્યુ, ત્યાં જઈને મળશું. સમઢિયાળા પહોંચી ગયા છીએ ભજીયા ને ગાંઠિયા ખાવા
આજે છે બધા લઈ લે તો, બધા લઈ લે તો.
અને ઉધરસ છે, શરદી છે,
અને ઘાણવો નખાઈ ગયો છે અને ઉધરસ બંધ જ નથી થતી, એવી ઉધરસ છે તો એ ભજીયા ને ગાંઠિયા ને રોજે રોજ ચાલુ જ છે.
તોય ભજીયા ખાય. પછી નાઈ નથી પાડતા આપણે.
બિચારા પ્રેમથી ખવડાવતા હોય તો ના થોડીક પડે કોઈને.
દવા બે દી વધારે લઈ લેવાની.
એમ રમવાનું નથી.
હો જો અને નૈત્રી બેન આ બધાને છે ને
રમવાનું નથી.
અરે રમવાનું નથી, ખાવાનું છે.
ચટણીની વાટકી એ બધા ચાલુ થઈ ગયા છે, કારણ કે મોડું થઈ ગયું છે.
આખું એક ને વડીલ, આખું એક ને છ દસ કરું ને આખા
મોઢું નહીં બોલાતું નથી. કેવું આખા નહીં?
આજે બધા ભજીયા ખાવા
તો એ પાંચ કરું,
હા, પાંચ.
બેઠા હે, નહીં નથી જાવ.
આ મઢમાં તું આમ જો આમ ઢોળાઈ જાય. બોલ હવે.
બોલ હવે બોલ.
આ બાબુ લઈ નહોતા લઈ ગયા હતા, હીરુ દાદા લઈ ગયા હતા, આ બધા નહોતા લઈ જવા.
આ લઈ લો, હીરુ દાદાને લઈ જવા, આ બધાને નહોતા લઈ જવા. ભલે બોલ કેવી છે.
મને લઈ જાઓ.
ભગવાન બે પાંચ મરચા નાખે ને હોય તો
હાલો અમે જમી લઈ કે
અમે જમી
લીલા
પછી
લઈએ
કડક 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 કડક.
મળ્યા કે કન્ટિન્યુ રેજો કે
પછી કન્ટિન્યુ રહેજો રહેજો
રેજો કન્ટિન્યુ કે.
પટ્ટીના નથી લાગતા અહીંયા છે ને.
કન્ટિન્યુ.
કુંભણિયા ખાધા, મેથીના ખાધા, હવે પકોડા મગાવ્યા છે. જો કેવા લાગ્યા પકોડા?
અરે જોરદાર.
સારા છે, જોરદાર ને? તમને
ત્રીજી વાર આવ્યા કહેવાય તો ખરા.
મને
મેં તમે ઓર્ડર દઈ દીધો, મેં કીધું વાંધો નહીં.
ભજીયા ખાધા, પકોડા ખાધા અને હવે આ ફાફડા મગાવ્યા છે.
એટલે મને ખાલી રજૂઆત કરે, આ બોલ્યા એટલે રજૂઆત.
એ ખાય મોટું, કારણ કે હાવ રૂ જેવા કોફતા.
સ્પેશિયલ આઈટમ છે એની આ.
આમ જો તમને ગોળી
એ જગ્યા નથી
પછી સ્પેશિયલ આઈટમ જો આને વેફર ખવડાવી ને બહુ
પડી.
હા,
હાલે એ વેફર, વેફર ભજીયા.
એવું બતાવો.
વેફર ભજીયા. વાહ ભાઈ વાહ. જો ફાફડા છે, ગાંઠિયા છે, અલા વણેલા છે, પછી બીજા કી કીધા પોપચા, પોપટા ગાંઠિયા છે, પછી આ વેફર ગાંઠિયા છે.
પોપટા
કેટલી જાતની વેરાયટી છે અહીંયા તો.
આમ જોવો.
આમ જોવો બધે, જોવો જો નૈત્રી અમારી ખાય છે જો ગાંઠિયા ફાફડા જો.
અને ભાઈ
ગાંઠિયા ખાઈને આવ્યા.
ઓલો કાકા.
ઘરે જઈને દવા પીવી જાય.
ગાંઠિયા, ભજીયા, પકોડા બધું ખાઈને આવ્યા ને હવે અહીંયા કાવો ઊભા કાવો પીવા ઊભા રહ્યા છે.